જુઓ, મેં લોકો સાથે આ જોયું છે કે યોગની સરળ પ્રક્રિયાથી 6થી 8 અઠવાડિયાની અંદર તેમાંના ઘણા બધાનું પરફોર્મન્સનું લેવલ એવું થઈ જાય છે, જે કામ તેઓ 8 કલાકમાં કરતા તે તેઓ ઘણી સરળતાથી 3થી 4 કલાકમાં કરી શકે છે. બસ એટલા માટે કે જો દિવસ દરમિયાન તમે પોતાને જુઓ, ધારો કે તમારી જાણ બહાર તમારા આખા દિવસનો અમે વિડીયો લઈએ, તો તમે જોશો કે તમારા જીવનમાં કેટલી બિનજરૂરી હલચલ અને બિનજરૂરી શબ્દો અને બિનજરૂરી કામ થઈ રહ્યા છે. એક દિવસ આ તમે કરો. પ્લીઝ એક વિડીયો કેમેરામેનને રાખો અને તેને કહો કે તમારી જાણ બહાર તે તમારો વિડીયો લે. તમે જોશો કે તમે દિવસ દરમિયાન કેટલી બિનજરૂરી વસ્તુઓ કરો છો. જો તમારું મન વધુ વ્યવસ્થિત બને તો આ બિનજરૂરી શબ્દો, આ બિનજરૂરી કામો અને બિનજરૂરી વસ્તુઓ જતી રહેશે. એકવાર તે જાય તો તમારી પાસે ઘણો સમય છે, 24 કલાક છે જીવવા માટે, બરાબર ને? હવે આપણે આને 26 કલાક બનાવવાની જરૂર નથી, 24 કલાક પૂરતા છે. આપણે ઘણું બધું કરી શકીએ છીએ 24 કલાકમાં. જો આપણે વ્યવસ્થિત અને એકાગ્ર મનુષ્યો છીએ તો 24 કલાકના સમયમાં ઘણું કરી શકીએ છીએ. જો તમે વ્યવસ્થિત અને એકાગ્ર નથી તો તમને લાગે છે કે સમય નથી. તમારામાંના મોટા ભાગના લોકો વ્યસ્ત નથી, બસ વસ્તુમાં ખોવાયેલા છો, બરાબર ને? શું એવું નથી? મનમાં બસ વધારે પડતા ખોવાયેલા છીએ. મહેરબાની કરી દિવસમાં આ અડધો કલાક ઇન્વેસ્ટ કરો અને તમે જોશો અચાનક જ તમારા જીવનની ગુણવત્તા ઘણી અલગ થઈ જશે. આ દલીલ ચાલુ ન રાખો કે મારી પાસે સમય નથી. સમય કાઢો અને જુઓ, આનાથી ઘણો મોટો ફરક પડશે.